જંગલ જમીનની મિટિંગ છે એ રીતે લઈને આવ્યા હતા. મહિલા મંડળની બહેનો અને સખી મંડળની બહેનોને લઈ આવ્યા હતા ને એકસો ચુમ્માલીસ લાગુ હોવા છતાં એ લોકોએ ખોટી રેલી કાઢી.
આ મહિલાઓને આગળ કરી છે ભાજપ ભાજપના દલાલોએ કે મહિલાઓને આગળ કરીશું એટલે કેસ મજબૂત થશે, પણ અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ. દિવસે ને દિવસે કંઈ ને કંઈ આ લોકો બહાનું હોદે છે કે કેસને લંબાવવા માટે, પણ અમને ન્યાય પ્રણાલિકા પર પૂરો ભરોસો છે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્યનો કેસ દિવસે ને દિવસે લંબાતો જાય છે, ત્યારે મહિલાઓ પણ આ કેસની અંદર આવે આવી છે, જેમાં ખાસ કરીને નર્મદા જિલ્લાના તિલકવાડા હોય કે પછી Dediyapada હોય કે એ જે વિસ્તારની અંદર મહિલાઓ ધારાસભ્ય chaitar vasavaનો જે કેસ છે, કેસની અંદર તેઓ વિરોધ કરી રહ્યા છે કે તેઓ આરોપને આક્ષેપ કરી રહ્યા છે કે તાલુકા પંચાયતના પ્રમુખ જે ચંપાબેન છે તેમના માટે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો. ત્યારે આપણી સાથે ધારાસભ્ય chaitar vasavaના પત્ની શકુંતલાબેન અને વર્ષાબેન છે, એમને પૂછીશું. શકુંતલાબેન, જે સૌથી પહેલી વાત કરીશું કે ચૈતરભાઈની સામે જે આ મહિલાઓ રેલી કાઢી રહી છે અને વિરોધ થઈ રહ્યો છે, શું કહેશો તમે?
જે સંકલન સમિતિની મિટિંગ હતી તાલુકા પંચાયતમાં, એમાં માન્ય ધારાસભ્ય સાહેબ અને વિરોધ પક્ષના નેતાઓ ત્યાં હતા અને એ બાબતે એ લોકોના ઘણા વિવિધ પ્રશ્નોની ચર્ચા થઈ હશે, પણ એમાં હવે શું થયું એ અમને ખબર નથી. પરંતુ આ બે ત્રણ દિવસ પહેલા મહિલાઓએ આ ચૈતરભાઈના વિરુદ્ધ એ લોકોએ આવેદન ને રેલી કાઢી એ તદ્દન ખોટી છે. ચૈતરભાઈ તો મહિલાઓનું સન્માન કરે છે, એ બહેનોને ખોટી રીતે જંગલ જમીનની મિટિંગ છે એ રીતે લઈને આવ્યા હતા. મહિલા મંડળની બહેનો અને સખી મંડળની બહેનોને લઈ આવ્યા હતા ને એકસો ચુમ્માલીસ લાગુ હોવા છતાં એ લોકોએ ખોટી રેલી કાઢી, એટલે અમને આ બાબતે અમે એમનો વિરોધ કરીએ છીએ.
બીજું ખાસ કરીને જે આ કેસની અંદર તમને કેવું લાગે છે કે કેસ ધીરે ધીરે લંબાતો જાય છે, તમે શું માનો છો કે કેસ લંબાવાનું કારણ શું છે?
આ કેસમાં તો ખોટી રીતે ધારાસભ્યને ફસાવ્યા છે, મહિલાઓને એ તો આગળ કરી છે. આ તો કેસ મોટો થાય એના માટે આ મહિલાને ખોટી રીતે આ લોકોએ આગળ કરી છે.
આપણી સાથે વર્ષાબેન છે, એમને પૂછીશું. વર્ષાબેન, જે ચૈતરભાઈ સામે જે ખાસ તો આપણે જે મહિલાઓ જે રેલી કાઢી રહી છે, મહિલાઓ જે વિરોધ કરી છે, એ લઈને પહેલા તો કહેશો તમે?
નમસ્કાર. હવે જે આ મહિલાઓ રેલી કાઢી છે Dediyapada માં, તો પહેલાં તો હું કહેવા માગું છું કે જે ચંપાબેન છે એમણે પણ ખુલાસો કરવો પડશે કે ધારાસભ્ય કયા અપશબ્દ બોલ્યા છે અપશબ્દ બોલ્યા છે એનો અમને ખુલાસો આપવો પડશે. કેમ કે આ મહિલાઓને આગળ કરી છે ભાજપ ભાજપના દલાલોએ કે મહિલાઓને આગળ કરીશું એટલે કેસ મજબૂત થશે, પણ અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ. જે Dediyapada માં રેલી કાઢી હતી એ બહેનોને પણ અમે કહેવા માગીએ માગીએ છીએ કે તમને આ ભાજપની સરકાર તમારો ઉપયોગ કરે છે, કેમ કે તમને આગળ કરે છે અને જે ધારાસભ્ય આપણા બધા માટે અવાજ ઉઠાવે છે એમના સામે તમને આ વિરુદ્ધ સૂત્રાચારનો ઉચ્ચાર કરાવીને તમને આગળ કરે છે. તો બહેનોને પણ હું હું કહેવા માગું છું કે ભલે આપણે એટલા ભણેલા નથી, પણ સમજવાની જરૂર છે કે કયા વ્યક્તિ આપણા માટે દોડે છે, કોણ કામ કરે છે, એ બધું સમજવાની જરૂર છે. કેમ કે બહેનો, મહિલા મંડળની બહેનો, સખી મંડળની બહેનો છે, એમને હવે ત્રણસો પાંચસો રૂપિયા આપીને બોલાવવામાં આવ્યા હતા અને પછી અહીંયા આવીને કીધું કે આપણે ચૈતરભાઈના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરવાનું છે. તો અમુક બહેનોના ઘણા અમારી પાસે ફોન પણ આવ્યા છે કે અમને માફ કરજો, અમને નથી ખબર કે આવી રીતે અમારે કરવાનું છે, અમને અચાનક મીટિંગ છે એવી રીતે બોલાવીને રેલી કઢાવવામાં આવી છે, એટલે અમને માફ કરજો. ઘણા બહેનોના અમારી પાસે ફોન પણ આવી આવ્યા છે.
બીજું કે વર્ષાબેન, વાત કરીએ કે જે ચૈતરભાઈ સામે જે સમગ્ર મામલો છે તે મામલાની અંદર જે આ કેસ જે છે દિવસે દિવસે જે આગળ વધી રહ્યો છે, લંબાવાનું કારણ તમને શું લાગે?
હવે આ રાજકીય ષડયંત્ર છે. એક ધારાસભ્ય છે જે બધાના મુદ્દા ઉઠાવે છે, બધા માટે લડત લડે છે, એ બધી જનતાને દેખાય છે. આમાં કોણ સાચું કોણ ખોટું તે સાબિત થાય છે. કેમ કે દિવસે ને દિવસે કંઈ ને કંઈ આ લોકો બાનું હોદે છે કે કેસને લંબાવવા માટે. પણ અમને ન્યાય પ્રણાલિકા પર પૂરો ભરોસો છે, અમને ન્યાય મળશે. કેમ કે ચૈતરભાઈ સાચા છે, સાચા નેતા છે, લોકો માટે લડે છે, એટલે જનતાને પણ ખબર છે કે કોણ લોકોના પ્રશ્નો ઉઠાવે છે, કોણ લડે છે, એટલે ન્યાય તો અમને મળવો જ જોઈએ અને મળશે જ.
કે કોઈ આ જે સમગ્ર મામલાને લઈને કેટલાક આદિવાસી સંગઠનો પણ આગળ આવ્યા છે, તો એમને કોઈ વાત તમારી સાથે કરી હોય કે આ બાબતે શું કરવાનું આગળ?
હવે અમારા અમારા વિસ્તાર ઘણો ઊંડાણમાં છે. અહીંયા કોઈ સરકારી યોજનાઓ કંઈ ક્યાં ક્યાં વપરાય છે એ બધું અહીં સુધી આવી નથી પહોંચતું. એટલે અમારા આદિવાસી સંગઠનોના સંગઠનો પણ અમુક બધા રાહ જોઈને બેઠા છે કે ક્યારે ક્યારે જેલમાંથી છુટકારો થાય છે, પછી આગળનો જે પણ કાર્યક્રમ હશે એ અમારી રીતે ગોઠવીશું. બધાને બધાને પણ કહેડા કહેવા કહેવાનું હોય ત્યાં અમે મેસેજ પહોંચાડીશું. કેમ કે આ એક આદિવાસીનો અવાજ દબાવવામાં આવી રહેલો છે. આદિવાસી દીકરો બધાના જ પ્રશ્નો ઉઠાવે છે અને વિધાનસભામાં પણ આપણે જોયું છે, અમુક જગ્યાએ જ્યાં લોકોના બોલવાનું હશે ત્યાં પણ ઘણીવાર પોલીસ સાથે ખૂબ ઘર્ષણ થઈને પણ આવેદનપત્ર આપવાનું હોય કે કોઈ ઊંડાણ વિસ્તારમાં લોકો પાસે પહોંચવાનું હોય ત્યાં પણ પહોંચે છે. એ બધું લોકો સતત મીડિયામાં જોતા રહે છે. એટલે આ એક આદિવાસીનો અવાજ દબાવવા માટે આ રાજકીય ષડયંત્ર છે.
કે તમે જે અત્યારે ચૈતરભાઈને જે મળીને આવ્યા હતા કે તમે પણ ત્યાં વડોદરા સેન્ટ્રલ જેલમાં મળીને આવ્યા છે, કોઈ વાતચીત થઈને ખાસ ચૈતરભાઈ જે કઈ કઈ વાત કરી અને ખાસ તો જે ધારાસભ્ય તરીકે આ મત વિસ્તારના જે કામગીરી છે કે અન્ય કોઈ કામોને લઈને કોઈ વાતચીત થઈ?
હવે જ્યારે અમે મુલાકાત માટે જઈએ છીએ તો અમને તો અમને તો કીધું છે કે આ કેસ આ કેસમાં કંઈ વધારે કંઈ વધારે પડતું કંઈ છે નથી, પણ આ લોકો કેસને મજબૂત બનાવવા માટે આ ચંપાબેનને આગળ કરે છે, એટલે હું જલ્દીથી જલ્દી ન્યાય મને મળશે અને હું જનતાની વચ્ચે જલ્દીથી આવી જઈશ એવું અમને કીધું છે.
કોઈ ચૈતરભાઈ સંદેશો આપ્યો જેલમાંથી તમને કે પરિવારના? કારણ કે જ્યારે એ જેલમાં છે, તમે ને બાળકો અહીંયા છે, તો કોઈ એવું કીધું કે શું કરવું જોઈએ, કેવી રીતે ઘરનું હેન્ડલિંગ અને રાજકીય બાબતનું કઈ રીતે કામ કરવું, કોઈ કીધું તમને?
હવે આ છેલ્લા ચાર પાંચ દિવસથી જેલમાં છે એટલે અમારા વિસ્તારમાં તો એમના વગર બધું કામ અટકેલું જ છે, પરંતુ અમારા કાર્યકરો સક્ષમ છે એટલે અમે બધાને બધાને સહકાર આપીએ છીએ કે કઈ રીતના બધું આગળ છે, બધું અમે સાથ સહકાર આપીએ છીએ અને કાર્યકરો પણ અમારા સારા છે એટલે અમે કહીશું એ પ્રમાણે કરશે અને એમનું કહીશું અમે પણ એમનું કહેલું અમે પણ માનીશું.
તમને કેટલી આશા છે કે જામીન મળી જશે? કેટલું તમે આશા સેવી રહ્યા છો?
હવે અમને ન્યાય પ્રણાલિકા પર પૂરો ભરોસો છે કે અમને જામીન મળશે અને જલ્દીથી જેલમાંથી છુટકારો મળશે.
તમે શું કહેશો શકુંતલાબેન, કે જે કેસ છે એ લઈને તમે શું કહેશો? કારણ કે ભૂતકાળનો જે પહેલાનો કેસ હતો તેમાં તમને પણ આરોપી બનાવવામાં આવ્યા હતા, તમને પણ જેલમાં તમે પણ જેલમાં રહ્યા હતા. હવે જે ચૈતરભાઈને અત્યારે મુલાકાત કરીને આવ્યા છે, કઈ રીતે તમે બધું મેનેજ કરી રહ્યા છે તમે ને વર્ષાબેન?
આ કેસમાં તો એમને ખોટી રીતે ફસાવવામાં આવેલા છે. મહિલાને એમણે આગળ કરી છે મજબૂત બનાવવા માટે, પણ એમાં તો કંઈ લેવા દેવા નથી. એ તો ખાલી એમનો મિટિંગમાં કોઈ પ્રશ્ન બાબતે એમ ચર્ચા થઈ હશે, પરંતુ આ કેસમાં કંઈ લેવાનું નથી. અને એક દિવસમાં અમને આશા છે. પણ મારા સમર્થનમાં છે એટલે લોકોના આશીર્વાદ છે અને લોકોના કામો કરે છે એટલે જલ્દીથી આવી જશે બહાર.
તો તમે જોયું કે આ chaitar vasava ધારાસભ્ય છે, તેમના બંને પત્ની વર્ષાબેન અને શકુંતલાબેન હતા. તેમને કહ્યું કે જે તેઓ ચૈતરભાઈને મુલાકાત કરીને આવ્યા છે તેના વિશે પણ વાત કરીને સાથે સાથે જે કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે તે મુદ્દે વાત કરી અને જે આરોપને આક્ષેપ જે થઈ રહ્યા છે તેમના પર તે મુદ્દે પણ તેઓએ પોતાનો મત રજૂ કર્યો છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.